રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આરએસએસના સરસંઘચાલક મોહન ભાગવતે અલીગઢની 5 દિવસીય મુલાકાત દરમિયાન હિન્દુ સમાજને જાતિવાદનો ભેદભાવ ભૂલી સામાજિક સમરસતા સ્થાપવાની અપીલ કરી. તેમણે એક મંદિર, એક કૂવો, એક સ્મશાનના સિદ્ધાંતને અપનાવી જાતિવાદ નાબૂદ કરવા પર ભાર મૂક્યો. એચબી ઇન્ટર કોલેજ અને પંચન નગરી પાર્ક ખાતે સ્વયંસેવકોને સંબોધતા તેમણે કહ્યું કે સમાજના તમામ વર્ગોને સમાન સન્માન આપવું કે આપણો ધર્મ અને સંસ્કૃતિ છે. આ અપીલ આરએસએસના મૂળ ઉદ્દેશ્ય સામાજિક એકતા અને સમરસતાને પ્રોત્સાહન આપવાને પ્રતિબિંબિત કરે છે. મોહન ભાગવતે જણાવ્યું કે આપણે એક એવો સમાજ બનાવવો છે જે સશક્ત હોય અને તમામ વર્ગોને સાથે લઈ ચાલે. તેમણે તહેવારોને માત્ર ઉજવણીના પ્રસંગો નહીં, પરંતુ સામાજિક એકતાના માધ્યમ તરીકે ગણાવ્યા. તેમણે સૌને આગ્રહ કર્યો કે તમામ વર્ગના લોકો સાથે મળી તહેવારોની ઉજવણી કરે. તેમણે સંસ્કાર, પરંપરા અને સાંસ્કૃતિક મૂલ્યો પર ભાર મૂકી આરએસએસના સ્વયંસેવકોને સમાજના દરેક વર્ગ સુધી પહોંચી તેમને ઘરે આમંત્રિત કરી સૌહાર્દનો સંદેશ ફેલાવવા જણાવ્યું. આ પગલું જાતિગત ભેદભાવ દૂર કરવા અને સમાજને એક સૂત્રમાં બાંધવાનો પ્રયાસ છે. ભાગવતની અલીગઢ મુલાકાત આરએસએસના 2025માં વિજયાદશમીથી શરૂ થનારા શતાબ્દી સમારોહની તૈયારીનો ભાગ હતી. તેમણે બ્રજ પ્રદેશના પ્રચારકો સાથે બેઠકો કરી સંગઠનના માળખાને મજબૂત કરવા અને રાષ્ટ્રીય કાર્યક્રમોની રૂપરેખા તૈયાર કરી. તેમણે સ્વયંસેવકોને સમાજના દરેક વર્ગ સુધી પહોંચવા અને પાયાના સ્તરે એકતાનો સંદેશ ફેલાવવા પ્રેર્યા. આ મુલાકાતે જાતિવાદની નાબૂદી અને સામાજિક સમરસતા પર ભાગવતના વિચારોને મજબૂત કર્યા, જે આરએસએસના શતાબ્દી વર્ષની દિશામાં મહત્વનું પગલું છે. ભારત હાલ વિરોધાભાસી હવામાન પરિસ્થિતિઓનો સામનો કરી રહ્યું છે, જ્યાં એક તરફ ઉત્તર, પશ્ચિમ અને મધ્ય ભારતમાં આકરી ગરમી અને હીટવેવ્સથી લોકો ત્રસ્ત છે, તો બીજી તરફ ઉત્તર પૂર્વ, દક્ષિણ અને હિમાલય વિસ્તારોમાં ભારે વરસાદ, તોફાની પવનો, ભૂસ્ખલન અને હિમવર્ષાએ જનજીવન અસ્તવ્યસ્ત કર્યું છે. ભારતીય હવામાન વિભાગ આઈએમડી અનુસાર એપ્રિલ 2025માં દેશના અડધાથી વધુ ભાગોમાં તાપમાન 40-44 ડિગ્રી સેલ્સિયસને આંબી ગયું, જ્યારે અન્ય વિસ્તારોમાં વાવાઝોડા અને વરસાદનું જોખમ છે. આ બેવડી મુશ્કેલીએ ખેતી, આરોગ્ય અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર ગંભીર અસર કરી છે, જેને નિષ્ણાતો ક્લાઇમેટ ચેન્જનું પરિણામ ગણાવે છે. ઉત્તર પ્રદેશ રાજ્યમાં 32થી વધુ જિલ્લાઓમાં આઈએમડીએ વાવાઝોડા અને વરસાદ માટે યલો એલર્ટ જાહેર કર્યું છે, જ્યારે કેટલાક વિસ્તારોમાં હીટવેવ્સથી લોકો ત્રાહિમામ છે. 40-42 ડિગ્રી સેલ્સિયસ તાપમાને ખેડૂતો અને મજૂરોની મુશ્કેલી વધારી છે. જમ્મુ કાશ્મીર અને લદ્દાખના રામબનમાં વાદળ ફાટવાથી ચેનાબ નદીમાં પૂર આવ્યું, જેનાથી મકાનો, રસ્તાઓ અને પુલો તૂટી ગયા. ભૂસ્ખલનથી રસ્તાઓ બંધ થયા, શાળાઓ સ્થગિત થઈ અને લદ્દાખમાં અણધારી હિમવર્ષાએ વીજળી અને પરિવહન વ્યવસ્થા ખોરવી દીધી. મહારાષ્ટ્રના ચંદ્રપુરમાં 20 એપ્રિલે 44.6 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું, જે દેશનું સૌથી ગરમ સ્થળ બન્યું. વિદર્ભ, ગુજરાત, તેલંગાણા, તમિલનાડુ અને કર્ણાટકમાં હીટવેવ એલર્ટ જાહેર કરાયા છે, જેનાથી હીટસ્ટ્રોક અને ડિહાઇડ્રેશનનું જોખમ વધ્યું છે. આઈએમડી 21 એપ્રિલથી જમ્મુ કાશ્મીરમાં વરસાદની તીવ્રતા ઘટવાની આગાહી કરે છે, પરંતુ ગરમીથી રાહતની આશા ઓછી છે.